હાલો ડાયરો, આવી જાવ તલવટ ખાવા, પ્રસાદી લેવા.
ખાવા ઠેક મેં કીધું ખાંડવા બોલાવે.
<laughs>
પૂરે પાણી આવે લાડવાની.
સામેથી બાઈક વાળો આવ્યો ને ડાયરો, તો એ શીંગડું વળી ગયું ને, એ શીંગડું વળી ગયું ને પડી ગયા. એ સોનું, આ તો પરી બની ગઈ. હે સોના, હે સોના, જો તો <laughs> આ તો હાડી પહેર લીધી ને. ના, હાડી નથી, આ તો બીજું કઈક કહેવાય.
સુંદડી સુંદડી કહેવાય.
<laughs> સોલી પહેર લીધી, શું કહેવાય ડાયરો, આપણને ખબર ના પડે આમાં.
હાડલો ઓલો આમ કે દોલેલા તે બસ
સોલી સોલી
સોલી હે પડે છે હવે, હરખી બે પડી જવાની છે.
ભલે પહેરીએ.
આયા જો મેકઅપ પૂરો. આ દીનો સીન જો કેવો થઈ ગયો.
ને અમારે પૂરું બેન કાલ મિત્ર પડ્યા હતા ને તે બે વટ છે ને હોજી ગયા છે, ફૂલાઈ ગયા છે.
આમ જો તો પૂરું બેન દાંત ખૂટી ગયા ને દાંત હલી ગયા હોત
હે પૂરું, એટલા બધા પડ્યા હતા?
તો.
હે પૂરું,
તઈ નહીં પણ એ પડી ગયું તું,
પૂછાવ ઠેઠ હાના.
હા ના પડી ગયું બાપા ગામમાં થાય ને તો પેલા
હાના પડી ગયું, કેટલું લોહી નીકળી ગયું.
હે પૂરું, લઈ નીકળી ગયું તું.
તો પછી મોઢામાં ને મોઢામાં જામ થઈ ગયું.
થયું.
રાતે પણ ચાલુ જ હતું રોવાનું.
મને
એ પણ દુખતું તું.
ક્યાં પૂરો?
પછી 12 વાગ્યે પરાણે દુખાવાની ટીકડી પાઈને પછી બંધ થયું.
એનું લોહી ઓલું ઠેક આગી ઊભી તો મને મજા ન આવી, પછી વહી આવી.
પર
આ કાકા હામું જતો પૂરું, આમ કાકા હામું જોતો.
પૂરો હામું જતા, પૂરો હામું જતા,
જો
રાતે 12 વાગે મોઢામાં લોહી નીકળતું.
વટ બે હોજાઈ ગયા.
છે.
ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. કાસોનું બેન હેને
કેમ છો બધા? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
રામ.
અમારી હિંચકા ખાવા લો.
હા, હિંચકા ખાવા હાલો કાસો ને. હા, અને ડાયરો આજે છે આપણે નાગપંચમી, તો બધાને હે ને નાગપંચમીની હાર્દિક શુભકામના. આજ તો આપણે હે ને ડાયરો સવારનો વિડીયો ચાલુ નતો કર્યો, જસ્ટ હજુ આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે ને વાગી ગયા છે સાંજના આપણે ડાયરો 5:30 થઈ ગયા છે. દર્શન લેસન કરે અને રાજવીર જો સાયકલ ચલાવે છે. કેટલીક દર્શન લેસન બાકી છે હવે ત્યાં દર્શન
એક વખત બે વખત એકલા લખવાનું રહ્યા.
બે વખત એકડા રાખવાના છે. ચાલો, અમારા દર્શનભાઈ ની જો લેસન કરે છે ને હવે ડાયરો છે ને આપણે ખાંડવાના છે તલ, તલવટ બનાવવાના. આપણે નાગદાદાને જમાડવા પડશે ને આજે નાગપંચમી છે. તો ડાયરો કમેન્ટ કરજો, નાગપંચમી આજે તમે ઉજવો મનાવો છો, ઉજવો છો કે પછી આપણે નેક્સ્ટ દિવસે આપણે 24 તારીખે, એમ કે ઘણ ખરા ને આજે 23 તારીખે, એટલે અમે તે આજે જ ઉજવીએ છીએ. ગલપે કે ખડ લેવા આવ્યો હતો તે રહ્યો તે ને ડાયરો આજ તો હવાનું એક ધારું છે ને આવું ઢાંકલું વાતાવરણ છે ને હવારનું આ બાજુ ગાજે છે. ઘરે 2 કલાક ગાજે, 3 કલાક વળી બંધ થઈ જાય, વળી પાછ 1 કલાક રાહત કરે ને વળી પાછી એ બાજુ ફૂલ કડાકા ભડાકા થાય. ને આપણે તો કાંઈ છે ને ડાયરો જાજો વરસાદ આજ નહીં થયો. તો ડાયરો અત્યારમાં ને થોડીક હુવાન થઈ ગઈ. આપણે સામે પહોંચ્યા ને વિડીયો શૂટ કરતા કરતા આવતા હતા તો પેલી બુલેટ ઘાસનું બાંધડું વધી ગયું ને તો વિડીયો થઈ ગયો બંધ. ને આપણે વિડીયો આગળ કેટલો શૂટ કરી વાળું કાંઈ આવ્યું જ નહીં, બધું રેકોર્ડ થઈ ગયું હોય ને પેલું બટન દબાઈ ગયું ને એમાં. ને જો કલ્પેશ રીંગણી શા હતો ને એમાં ખડ લે છે અત્યારે જો.
વિડીયો આગળ બનાવી નાખ્યો તો શરૂઆત કરી.
<laughs> પાછી શરૂઆત કરી.
અને આજ તો ગરમી ઉકળાટ હવાનો એટલો હતો ને એમ થાય કે વરસાદ હમણે તૂટી પડશે, વરસાદ ઢગલો થઈ જશે, પણ કઈ આવ્યો નહીં આજ વરસાદ.
જસ્ટ અત્યારે જ પવન આવ્યો. હા, આમ સહન ના થાય એવી ગરમી ને ઉકળાટ હતા, શર્ટ બર્ટ બધા પલળી જાય ને એવી પલળી ગયા ને એટલે બધી ગરમી ઉકળાટ હતી સવારની.
હા,
કાં કે
સાંય નતું રેવાતું આજ.
જસ્ટ હજુ અત્યારે જ ચાલુ થયો છે આ પવન થોડો થોડો.
કાલ સોળી સોંપતી ગઈ ને આજ થોડાક વખોડા ગુવારના સોંપ્યા, બપોર સુધી સોંપવાનું કામકાજ ચાલતું હતું.
કંઈક એટલે મકાઈ ઉંબાળી એમાં ગુવાર સોંપ્યો અને ગઈકાલનું બાકી હતું એમાં એ સોંપ્યું બપોર સુધી.
મકાઈ તો મુંડા ખાઈ ગયા, સુકાઈ ગઈ હતી, ઉંબાળી લીધી.
હા,
એક એક થળિયા મકાઈ ને ઓલા થળિયા મુંડા નીકળતા, મોટા ટપોરા ટપોરા.
ઉંબાળ નાખી પછી.
અડધી ઉંબાળ નાખી, હારી હતી ને એટલી રાખીને ઉંબાળીને ગુવાર સોંપી દીધા.
હા
ને અહીં મિત્રો સોયાબીન છોડવા નાનો એવો છે ને તો આમ શીંગ બધા આમ ઢગલા મૂકી
હા,
કેટલી બધી શીંગ વાવી સોયાબીન, પૂરો વેટ નથી તો એમાં એટલી બધી શીંગ વાવી ઢગલા મૂકી.
ઝીણકો એવો છોડવો જ છે. હા, અને આપણી માંડવી તો જો વરસાદ આવ્યો ને તો મસ્ત મજાની હે ને કિલો કરે છે.
તાણ પડીને વરસાદનું પાણી મેળવી એટલે કેવી અસલ લીલી થઈ ગઈ ને કેટલી પીળી હતી, હા લીલી સમ થઈ ગઈ.
હા, પીળી પીળી થઈ ગઈ હતી આ બધી. આ વિડીયો તમે શરૂઆતથી જોતા છે એટલે તમને ખ્યાલ હશે કે આ બાજુ હે ને નાની હતી અને પીળી બહુ હતી. જે વરસાદ થયા પછી કેવી મસ્ત થઈ ગઈ.
પાણી પીર્યું ને બે દી ગયા તા વાંહે વરસાદ આવી ગયો એટલે વાંધો ન આવ્યો, એટલે લીલી સમ.
હા, ચાલો ડાયરો આપણે હે ને ફટાફટ હવે હે ને તલવટ ખાંડવાના હે, તલવટ ખાંડ નાખીએ ને પછી આપણે નાગદાદાને જમાડી દઈએ.
હાલો જો આપણે સવજીભાઈ તલવટ ખાંડવાનું કામ ચાલુ કરી દીધું છે.
હા,
સરમાળિયા દાદાને જુવારવાના હોય ને નાગપંચમી છે એટલે.
નાગપંચમના તલવટ ખંડાય નાગપંચમના.
હા જો એમાં આપણે દાઢો નાનો પડે.
દાંટો નાનો પડે છે યાર, વાર બહુ લાગે
ખાણી નાની છે, દાઢું નાનું જ હોય ને,
હા
પણ પાછો ઘાટ વગરનો તરામ આમ તરામ છે,
મોટી મોટી ખાયણી મઢે પડી, નકર તો મોટો દાઢો
ત્રાહો હે
સીધો હોય ને એમ તો
હાલે.
તો પણ તમારા હાથમાં રહ્યો એ બાજુ ખાંડવાના આવે.
સારું આવે. આન ક્યાં એવું છે, આન ક્યાં પાછું ઓલ્યા મરસું ને એવું બધું છે,
ના ના, મઢે પડીશ ખાણી.
થોડીક વાર લાગશે હવે.
હા હાલ છે.
હા છે હવે કાને સોનું
હવે તો બધા મિક્સરમાં કાઢી નાખે ને
સોનું રહેવા દે ને બટા,
હાસી છે રીત આવડિયા છે.
ખાંડવાની કા.
હા, આને જ ખાઈ ના કહેવાય, મિક્સરમાં દળ્યું કહેવાય.
હા, અત્યારે તો બધા મિક્સરમાં ઘૂમડી નાખે ને.
ખાંડવા જ પડે તાર.
તલવટ ખાંડો એ જ હાસા તલવટ કહેવાય, એ તો મિક્સરમાં દળ્યા હોય એવું કહેવાય.
હમ.
આવું બધું
તલવટ.
હા,
પેલા કાચા પાકા ખાંડ નાખવાનું, પછી ગોળ નાખીને ખાંડવાનું.
ગોળ નાખીને ખાવાનું એટલે ગળા થઈ જાય કા.
હા, પછી સોનું ખાવાનું.
કોનું શાક હતું? હું ખાઈ ગયું.
હા,
બે જાય ને
એને કે ને ઉતાવળ થઈ જાય
બહુ મજા આવે.
આ કાકા પાસે બે જા પાથરેલા, આ બાજુ બે જા.
હાલો ડાયરો આવી જાવ તલવટ ખાવા, પ્રસાદી લેવા.
ખાવા. ઠેક, મેં કીધું ખાંડવા બોલાવે,
ખાંડવા આવી જાવ, ખાંડવા આવે તો પૂરું ન ખંડાઈ ન જાય.
પૂરું ન થઈ જાય. હા,
તો હાલો મિત્રો, આપણે હે ને તલવટ ખંડાઈ ગયા હે ને હવે છે ને હવન કરે છે.
વાસંગી દાદાને જમાડી દઈએ હવે.
પાણીયારે હોય જો, પાણીયારે જમાડી દેવાના.
હા, પાણી હારે જોઈ બહુ કડક.
નાળિયેર તો કડક જ હોય.
હે
કાકા બળિયા દોરે પાણી આવે, લાડવાના ઢગલા કરે સડું તેને.
દાદાને જમાડી દીધા હવે.
આપણે પાણીયારું વાંસરીમ છે પણ ગોળોની આપણે બહાર રાખી કા, કે પાણીયાર જમીન તો હાલે.
હા,
પાણી હારું જમાડે છે જો.
એમ ના, એમ કે આપણે વાંસરીમ નહીં પાણીયારું હાલ.
હા, પાણી વેરવામાં ફાયદો થાય ને ફટ દઈને આમ ઘર.
ચાલો ડાયરો આપણે છે ને દાદાને જમાડી દીધા છે અને હવે જો બધા પ્રસાદી મંડી ગયા છે લેવા. જો બધા બાળકોને બધા જો કાને વે.
હાલો મિત્રો, પ્રસાદી લેવા આવી જાવ શેમાળા દાદાની.
હા, પ્રસાદી ડાયરો હાલો દસ પ્રસાદી ખાવા આવી જાવ. જો શેષ નાળિયેરની અને તલવાર ને એવું બધું છે.
તલવાર.
દર્શન વાટકો લેતા જાવ અમે ભાઈને. અમારા રાજવીરભાઈ એટલે આવે જો એમ કે એટલે દાદાને જમાડી દીધા અને બધાએ પ્રસાદી લઈ લીધી કાસો ને. અને પૂરુબેન તો જો હજી ખાય છે પ્રસાદી.
બેન બહુ મીઠી લાગી.
હા, પૂરુબેન ને બહુ મજા આવી. કા પૂરો પૂરો એ પૂરો મજા આવી ને હે ને.
હવે આવી.
એ બાજુ વંશિકા અને વંશિકા લેશે કે નયા બેન તો કંઈક ફોનમાં ઘુમાડતા લાગે છે. જો આપણો જૂનો ફોન રહ્યો ને એમાં ઘુમાડે છે, કરતી હોય ગમે કરતી હોય. હવે શું કરે હે નવ્યા? ખોટા શણગારે.
ગેમ રમે ઓય, ગેમ રમે જો તો ન્યા રિયા રિયા.
ભોળા દાદા કાઢ્યા
ના ના, ભોળા દાદા એમાં
ભોળા દાદા એમાં નો આવે કા સોના?
આવે જ છે.
નો આવે એમાં, નેટ વગર નો આવે ભોળા દાદા કા સોના?
ના મગવાન
ડાયરો સાંટા તો ને 2-2.5 કલાકથી કોક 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 સાંટા ચાલુ જ છે નહીં બા?
તમને દુખે છે ને.
હા, કોક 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 પડે છે.
5-10 મિનિટે એક સાંટો આપણી માથે પડે એવો
<laughs>
હા, હમણાં ઘડીક તો પાછો સારા.
વરસાદ આવે.
આવે છે એને ઘણા સાંટા, કોક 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 પડે છે.
આ ખુશી બેન જતો.
રાજુ સામે જો પાણી રમે ટીપડે. ના તો અમારે સોનું બેન ને નવ્યા બેન ને વંશિકા બેન ને બાપુ નું એક્સિડન્ટ થઈ ગયું નહીં?
વળી તાર ઓલા નકરી કેમ હતું મને
હા, હજી આ પગ દુખવા
<laughs>
કેટલાક ને ઉતર દઈશ.
જો પગ દુખે બાપુને, એક્સિડન્ટ થઈ ગયું કા સોનું?
એ કેવો સારું થયું, રહી ગયા, નકર હાઈવે ઉપર રહી બીજા સડી જાય માથે વાહે આવતા હોય.
હા હા, માતાજીની દયા થઈ ગઈ, કાંઈ થયું નહીં ખબર?
હા,
હા, અમને ફટફટ થઈ ગયું.
<laughs> હા, અમે તો બી ગયા હતા. અમે બધા ઘરે હતા ને સમાચાર મળ્યા કે એક્સિડન્ટ થયું બાપુ ને વંશિકા ને પડ્યા, એક્સિડન્ટ થયું, દોડા દોડ ગયા.
હાઈવે ઉપર તો કેટલાય તકલીફ પડે.
બાપુ ગયા હતા બપોરે વંશિકાની સ્કૂલે છૂટે ને તો લેવા ગયા હતા, લઈને આવતા રોડે ચોકડી વટે ને અંચા વહી આવે ને ત્યાં આવીને ભટકાલી ગાડી નહીં બાપુ?
રોડ વટે અડધા પોણા રોડે બહાર વી આવ્યો, ના આવીને ભટકાડી
એક મિનિટ હતા, આમ એક મિનિટ થઈ ને ત્યાં અંદર ભેગા થઈ ગયા.
હા, માણા ઢગલો થઈ ગયો ને બેન સોને.
એ બધા ઘર જેવા છે, એમને કાંઈ નથી. એ બધા ઘર જેવા, એ બધા સમાચાર મળે. એ ઓલા નાગજીનો ફોન આવ્યો, એનો ભાઈ હતો એક
મીઠી મીઠી ખાય, મીઠું શું ખાય?
સોનું બેન હતા, પછી અંજા નવ્યા બેન ને વંશિકા બેન ત્રણેય હતા હારે.
એ
જોકે કોઈ એકઈને કઈ થયું નથી, ખાલી નવ્યા બેન સોલાણા છે ને સોનું બેન જરીક એવું સોલાણું છે.
આપણે એ કઈ અસર નહીં થયો.
હમ હા
આમ સીધું બધા દુખે. હા, આમ ભૂલી ગઈ હતી ને બપોરે એટલે ચામડી થઈ ગઈ પછી આમ કાકા
હા હા, હું છે અહીંયા સોલાઈ ગઈ હતી ને જો.
આમ થઈ ગઈ, લોહી મરી ગયું.
હા, હું રોડ હોય ને એટલે સોલાણા હોય એટલે સેજ સેજ ઓલું ટમર ચડી ગયું હોય.
ઉતાવળ જ એટલી હોય ને.
ઉતાવળ કોણ આટા વળે, ઉતાવળ કરાય જ નહીં, શાંતિ રખાય.
હા, સાઈડમાં રોડ સાઈડમાં વયા હોય તો સામે આવીને અડાડી જાય કા બાપુ?
તમે સાઈડમાં ઊભા ના આવીને ભટકાડે છે, એમાં શું તમે કરી લો?
હા,
ખાવાનું હોય તો થાય જ ગમે ના.
માતાજીને દયા એટલી છે, આપણે કોઈને હે ને કાંઈ થયું નહીં.
એ હું હમણાં ન આપી ગયો પાછો રોડે, એ વખતે આમ એક આવ્યો
આપણે બાઇક રહીને બાઇક ને આગલું ઓલું લાઇટની આવે ને ડાયરો આવડિયા લાઇટ, આવડિયા લાઇટ ભાંગી, આ તો આપણે રિપેર કરીએ, વાળા બાળા બાંધી અને શીંગડું વળી ગયું હતું એક. સામેથી બાઇક વાળો આવ્યો ને ડાયરો તો એ શીંગડું વળી ગયું ને એ શીંગડું વળી ગયું ને પડી ગયા હતા બાપુની.
હોટલ વાળા, ત્યાં ઠેકીને ટેમ્પો સાઈડમાં લઈ એટલે કે દાદા ધ્યાન રાખો, જોવો જ ખરા.
કાંઈ છે નહીં બાપુને કે આપણે ઢીંગલીને કાંઈ તકલીફ નથી, ડોયરે કોઈ ટેન્શન ના લેતા આપણે, એકદમ હારજુ નારવા હે.
હા, વળી મનસે ટમેટું આવા.
લોહીનો ટસ્યો પણ કોઈ નથી નીકળ્યો.
હા, છે જ એમ થાય સોલાણા બધા. તો આજ તો મિત્રો જો આ થોડાક દુઃખદ સમાચાર હતા આજે નાગપાંચમના દિવસે.
ઓલા બસ વાળા કે દેખું હોય તો નથી કીધા યાર.
હે
બસ વાળા કીધું હશે દર્શન આવે.
ચાલો ડાયરો, આજે હે ને આપણે ગઈકાલે તો સંધ્યા નથી ખીલી, પણ આજે જે જોરદાર સંધ્યા ખીલી છે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે 25 તારીખથી 30 તારીખ સુધીમાં ને વરસાદ ભૂકા કાઢવો જોઈએ, જોરદાર વરસાદ પડવાનો છે. જોજે વિડીયોમાં તો ડાયરો નથી બહુ ખાસ એટલી બધી ગુલાબી દેખાતું, પણ રિયલમાં આપણે જોઈને જોરદાર મસ્ત મજાની સંધ્યા ખીલી છે. વિડીયોમાં તો બહુ ખાસ કાંઈ એટલી બધી નથી દેખાતું. આ બધી થોડું થોડું દેખાય ને ડાયરો નીચે, એ આ બાજુ કે ધુમાડો કર્યો છે ને, એ ધુમાડો છે અહીંયા. કે જોરદાર સંધ્યા ખીલી છે. ટૂંક સમયમાં હે ને વરસાદ ભૂકા કાઢશે, ડેન્જર વરસાદ થવાનો મારા ખ્યાલ પ્રમાણે થઈ ગયો. ચાલો ડાયરો, ટાઈમ થઈ ગયો છે આપણે ગાય દોવાનો, તો ગાય દોઈ લેવી હવે.